કે ભાજપ હારવાને લાયક પાર્ટી છે, હારવી જ જોઈએ. ભાજપને હરાવી શકાય એમ છે. અને એ બંને કામ ત્યારે જ થાય જ્યારે ગુજરાતની જનતાનો આત્મા જાગે. ગુજરાતમાં રોજ હવાર પડે કંઈક ને કંઈક બ્રિજ તૂટી જાય, પેપર ફૂટી જાય, ડ્રગ્સ આવી જાય, બુટલેગરો પોલીસને મારી જાય. સરકાર એક જ વાતનું રટણ ચાલુ રાખે છે, કડક કાર્યવાહી કરવામાં આવશે.
આમ આદમી પાર્ટીના નેતા એવા gopal italiya ધારાસભ્ય એટલા માટે નહીં, કારણ કે અત્યારે તેમને હજી એમનું પદગ્રહણ કાર્યક્રમ યોજાયો નથી, એમને શપથ ગ્રહણ નથી કરી, એટલે આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલ ઇટાલિયાને લઈને ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું છે. રાજકારણ ગરમાયું એટલા માટે કારણ કે હવે કોઈ પણ રોડ રસ્તામાં ખામી હોય, ગટર વ્યવસ્થાને લઈને કોઈ પણ ખામી હોય, કોઈ પણ લોકોને ક્યાંય એવું થતું હોય કે એ ભ્રષ્ટાચાર છે, એટલે લોકો શું કરે કે હવે વિધાનસભાની 2027ની પેટા ચૂંટણી આવે છે, એમાં બતાવવું પડશે કે વિસાવદરવાળી કરવી પડશે. એમ કરીને હવે તો કદાચ આ સ્લોગન બની ગયું છે કે વિસાવદરવાળી કરવી પડશે, અહીંયા કાંઈક તકલીફ હોય વિસાવદરવાળી કરવી પડશે, મોરબીમાં કાંઈક તકલીફ હોય વિસાવદરવાળી કરવી પડશે, એમ કહી કહીને ને આ બધું સાંભળીને હવે gopal italiya કદાચ આ શબ્દ સાંભળીને કામ કરવા માટે પ્રેરિત થતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આમ આદમી પાર્ટી એ સીધા ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સીઆર પાટીલને તેઓ ચેલેન્જ આપી રહ્યા છે. ભાવનગરમાં ઈશુદાન ગઢવી જાય તો એ સીઆર પાટીલને ચેલેન્જ આપે, સુરતમાં gopal italiya જાય તો એ સીઆર પાટીલને ચેલેન્જ આપે. હવે આ ચેલેન્જની રાજનીતિ થઈ ગઈ છે અને એમાંય વળી ખૂટતું હતું તો મોરબીના ધારાસભ્ય એવા Kanti Amrutiya મેદાને આવ્યા અને ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી કે ભાઈ મોરબીમાં ચૂંટણી જીતી જા, 2 કરોડ રૂપિયા લઈ જા, એવી રીતેની આખી વાત આવી. એમાંય નહોતું રહી જતું હતું તો વાંકાનેરના ધારાસભ્ય આયા જીતુ સોમાણી, એમને કહ્યું કે gopal italiya જીતે તો હું પણ રાજીનામું આપું. એટલે ક્યાંક ને ક્યાંક આ ચેલેન્જની રાજનીતિમાં હવે ગોપાલ ઇટાલિયાને મોકળું મેદાન મળી રહ્યું છે લોકોના દિલો પર રાજ કરવાનું. હાલાકી જનસંપર્ક તો ગોપાલ ઇટાલિયાનો બહુ સારો હતો. જે સ્થાનિક જે નેતા છે કિરીટ પટેલ visavadar ના, એ તો કદાવર નેતા હતા, એમનો પણ જનસંપર્ક વધારે સારો હતો, પરંતુ એમને પણ માત આપીને gopal italiya જીત્યા છે. એટલે કંઈક છે ગોપાલ ઇટાલિયાની અંદર એવું ગોપાલ ઇટાલિયાને લાગી રહ્યું છે, આમ આદમી પાર્ટીના લોકોને પણ લાગી રહ્યું છે અને હવે તો ગુજરાતની જનતાને પણ લાગી રહ્યું છે. એટલે વારે ઘડીએ વિસાવદરવાળી કરવી પડશે, વિસાવદરવાળી કરવી પડશે એવા સ્લોગનો સાથે આ લોકો બહાર આવે છે. હવે વંથલીમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું gopal italiya દ્વારા. ઘણા ખરા લોકો જે છે આમ આદમી પાર્ટીના જે લોકો છે પણ જોડાયા. હવે તો ગુજરાતમાં એવું થઈ રહ્યું છે કે કોંગ્રેસ અને ભાજપ છોડીને લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય છે, એટલે આમ આદમી પાર્ટીનું નેતૃત્વ, આમ આદમી પાર્ટીમાં લોકોનો વધારો થઈ રહ્યો છે અને દિન પ્રતિદિન આમ આદમી પાર્ટી વધી રહી છે અને શક્તિ પ્રદર્શન કરી રહી છે અને બતાવી રહી છે કે આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં સક્રિય છે. ગોપાલ ઇટાલિયાએ આકરા પ્રહારો કરતા ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા છે અને એમ કહ્યું છે કે ભાઈ આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની આ ગંભીરા બ્રિજ તૂટ્યો, એમાં ફક્ત 23માંથી એક ગાળો તૂટેલો એમને દેખાયો, પરંતુ એ નથી દેખાતું કે લોકો કેટલા મળ્યા છે. એના પર પણ પ્રહારો કરીને ગોપાલ ઇટાલિયાએ ઘણું બધું બોલ્યા છે અને એમને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા છે. હાલાકી ભારતીય જનતા પાર્ટી પણ ચૂપ રહેવી પાર્ટી તો છે નહીં. જો gopal italiya એક જવાબ આપે તો વળતા 5 6થી સામેથી આવે છે, gopal italiya 2 આપે તો સામેથી 6 સામે આવે. એવી પ્રકારની આ રાજનીતિ હવે ગુજરાતમાં થઈ રહી છે. પહેલા સાંભળો કે વંથલીમાં જે મીટિંગ હતી એમાં gopal italiya ભારતીય જનતા પાર્ટીને આકરા પ્રહારો કરીને શું બોલી રહ્યા છે.
કે ભાજપ હારવાને લાયક પાર્ટી છે, હારવી જ જોઈએ, ભાજપને હરાવી શકાય એમ છે. અને એ બંને કામ ત્યારે જ થાય જ્યારે ગુજરાતની જનતાનો આત્મા જાગે. ગુજરાતમાં રોજ હવાર પડે કંઈક ને કંઈક બ્રિજ તૂટી જાય, પેપર ફૂટી જાય, ડ્રગ્સ આવી જાય, બુટલેગરો પોલીસને મારી જાય. સરકાર એક જ વાતનું રટણ ચાલુ રાખે છે, કડક કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાતને બરબાદ કરવામાં ભાજપે કઈ બાકી નથી રાખ્યું. તમે વિચારો કે ચૈતરભાઈ વસાવા, એની ઉપર એવો આરોપ છે, સાચો હોય તોય શું, ખોટો હોય તોય શું, આરોપ એમ છે કે એક ગ્લાસ કાચનો ફેંક્યો ભાજપના કોઈ માણસ ઉપર અને જાનથી મારી નાખવાની 307 લાગી. આણંદ પાસે ગંભીરાનો પુલ તૂટ્યો, 15 થી 20 જેટલા લોકોનું ખરેખર મૃત્યુ થઈ ગયું. એ માણસની મરી જવાની કલમ ક્યાંય લાગીને એનો અર્થ એવો થયો કે ભાજપના માણસની ગ્લાસની કિંમત કરતા પણ માણસ મરી જાય એની કિંમત ઓછી છે. ગંભીરામાં માણસ મરી ગયા એની કોઈ કિંમત નથી, પણ ગ્લાસ ન વાગવો જોઈએ ભાજપના વ્યક્તિ. સેકન્ડ ક્લાસ સિટીઝન, બીજા દરજ્જાનો નાગરિક, ભાજપનો આગેવાની પહેલા દરજ્જાનો નાગરિક, એ આપણા કરતા ઊંચો, એ આપણા કરતા મહાન, અને આપણે બધા પછી એની નીચે, આપણે એના કરતા નાના, આપણે એના કરતા નિમ્ન. માણસ મરી જાય એની કોઈ કિંમત નથી. ભાજપ વાળાને ગ્લાસ નો અડવો જોઈએ, ગ્લાસ કરતા માણસના જીવની કિંમત સસ્તી કરી નાખે છે. અને છતાંય આપણામાંથી કોઈનો આત્મા ન જાગે તો આપણે એમ સમજવાનું કે આપણી અંદરનો માણસ મરી ગયો, હવે ખોખું વધ્યું છે, ભલે ગમે ત્યાં ખોખું ફેર્યા કરે. આપણે સમાજમાં રહેવા વાળા લોકો છીએ. સમાજમાં બનતી દરેક દુર્ઘટના એના વિશે આપણને દાઝવું જોઈએ. જે કંઈ પણ બને છે એ ભલે મારી હારે ન બને, પણ સમાજમાં બન્યું છે એનો અર્થ એવો થયો કે મારી આસપાસમાં બન્યું છે, માટે મને કંઈક થવું જોઈએ, મને કંઈક થઈ જવું જોઈએ કે આ ખોટું છે કે સાચું છે. પણ દોસ્તો, હજારો લોકોએ પોતાનો આત્મા હુવડાવી દીધો છે. visavadar થી વિનંતી આવે છે, ખેડૂતો હાથ જોડે છે કે ક્યારે જાગશો, ક્યારે બોલશો, શું કામ નથી બોલતા, કોની બીક રાખો છો? અને બી જઈને મૂંગા રહીને ફાયદો શું છે? બોલશો તો કંઈક થશે, મૂંગા રહેશો તો શું થવાનું છે? કડક કાર્યવાહી ગુંડા ઉપર તો થાય એવું ક્યારે આપણે જોયું નથી, પણ નાના માણસો ઉપર બહુ કડક કાર્યવાહી કરવાનું આપણે રોજે રોજ જોઈ રહ્યા છે. એક લાચાર ખેડૂત ગરીબ માણસ પોતાના ખેતરે ઓયડી ઉપર એક લેમ્પ લગાડ્યો હોય તો વીજળી વિભાગ વાળા આવીને કડક કાર્યવાહી કરી જાય છે, દંડ આપી જાય છે, પાછળથી મેમા મોકલી દે છે, પુરવણી બિલ મૂકી દે છે, 35-35 હજાર, 50,000, લાખનો દંડ આપી જાય છે. લાચાર માણસ જોવો તો કડક કાર્યવાહી, અને કડક માણસ સામો આવી જાય તો લાચાર થઈ જાય છે આખી સરકાર. આ પરિસ્થિતિને કોણ બદલશે? તમારા બધાનું મન એમ કે આ પરિસ્થિતિ બદલવામાં મારે કંઈક કરવું જોઈએ, તો આ રૂમમાંથી બહાર નીકળીને ગામડે ગામડે વિસાવદરના ત્રણ સંદેશ પહોંચાડવાનું કામ કરજો, હું બધાને વિનંતી કરું. દોસ્તો, એટલી હદે ખરાબ પરિસ્થિતિ છે કે કહેવા બેસીએ તો પાર નથી આવે એમ. અનેક પીડાઓ છે, અનેક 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 પીડાઓ છે, અને સાંભળવા વાળો કોણ? કોઈ અધિકારી સાંભળતો નથી આપણી વાત, કોઈ નેતા આપણી વાત સાંભળતો નથી, કોઈ સરકાર આપણી વાત સાંભળતા નથી. ટીવી મીડિયા વાળાને કહીએ, એ આવે, ફોટા પાડે, વિડીયો પાડે, ગમે એટલું ટીવીમાં આવે તો હવે નેતાનો તે કઈ એને તે કઈ ફરક પડતો નથી. પણ મૂળ મુદ્દો નેતા નથી, મૂળ મુદ્દો જનતા છે. જે નેતાને કઈ ફરક નથી પડતો ઈના ઈ નેતાને વારંવાર ચૂંટણી કોણ જીતાડે છે? જે નેતાને આપણી સમસ્યા નથી દેખાતી એ નેતાને મત કોણ આપે છે? જે નેતા 5 વર્ષ સુધી આપણું કામ નથી કરતો એ નેતા બીજી વાર કોના મતથી જીતે છે? એ તો આપણે બધાએ વિચારવું પડશે કે માત્ર નેતાનો દોષ નથી કાઢવાનો, આપણે આપણા આત્માને જગાડવાનો છે, આપણા મનને પૂછવાનું છે કે કંઈક ભૂલ મારી નથી ને આમાં? અને આપણને એમ લાગે કે આમાં મારી ભૂલ છે તો હવે પછી ભૂલ સુધારી લેવાનો સમય છે. દોસ્તો, એ મારી વિનંતી છે બધાને. ગુજરાતભરની અંદર અનેક પ્રકારનું ખોટું થાય છે. બાપાએ મને, સરપંચે કોણે કીધું નકલી દૂધની વાત કોણે તમે કરી? આ જુનાગઢની અંદર કિરીટ પટેલ અને એના માણસોએ આખા જુનાગઢ જિલ્લામાં નકલી સહકારી મંડળીઓ બનાવેલી છે. નકલી સહકારી મંડળીઓ બનાવવાના કારણે એક સહકારી મંડળી એટલે એક મત, આખી મંડળીનો એક મત. આવી 375 કરતા પણ વધુ નકલી બોગસ કાગળ ઉપરની મંડળી કિરીટ પટેલે બનાવી. 375 નકલી મંડળી એટલે 375 મત. અસલી મંડળી 300 જેટલી પણ નથી. ઓરિજિનલ મંડળી, સાચી મંડળી, ધારાધોરણ પ્રમાણેની મંડળી વર્ષોથી હોય એવી 300 મંડળી નથી. એટલે સમજી લો કે 300 મંડળી અસલ, 375 મંડળી નકલ, કુલ થઈ ગઈ 675 મંડળીઓ. ઈ 675 મંડળી એટલે 675 મત. ઈ 675 મતનું મતદાન થાય એટલે જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન અને ડિરેક્ટર બને, બોડી બને. ઈ 675 મતનું મતદાન થાય એટલે જુનાગઢ જિલ્લા ખરીદ વેચાણ સંઘની બોડી બને. ઈ 675 મતનું મતદાન થાય એટલે સાવજ ડેરીની બોડી બને.
375 નકલી મત આધારે ચૂંટણીઓ થાય છે. એ ચૂંટણીમાં નકલી મતદાર મત આપે છે. એ મતદાનથી ભાજપની હલકી માનસિકતા ધરાવતા ગુંડાઓ જેવા માણસો APMC Junagadh, GDC bank Junagadh, Savach dairy Junagadh અને જિલ્લા ખરીદ વેચાણ સંઘ જુનાગઢમાં ભાજપના ગુંડાઓ ચૂંટણીઓ જીતે છે. ચૂંટણી જીત્યા પછી મન ફાવે એવો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું. આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, visavadar માં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે. અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય. નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર.